નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીને તો મિત્રો, આજની આવક મિત્રો 4000 ગુણીની નવા જીરાની જોવા મળી છે મિત્રો. અને ગઈકાલનું પડતર જીરુની વાત કરીએ તો 1500 ગુણીની પડતર હતું, તે મુજબ ટોટલ 55,000 5500ની ગુણી સ્ટોક જોવા મળી છે. 5500 નો સ્ટોક જોવા મળી રહ્યો છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ. વિડીયોના એન્ડમાં આપણે વાત કરશે આજની કેટલી તેજી મંદી રહેલી છે. 4121 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, કરિયાણા ક્વોલિટી. 4121 રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. 4121 રૂપિયાનો સુપર ક્વોલિટી. શું ભાવ છે આનો? 3991 રૂપિયાનો ભાવ છે. જ્યાં ખેડૂત મિત્રો ભેગા છે. 3991 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી સારી છે મિત્રો. 3991 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટી સારી, 3991 રૂપિયાનો ભાવ. 4001 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 4001 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી સુપર છે. 4001 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, ક્વોલિટી સારી છે. 3301 રૂપિયાનો ભાવ છે. જો આ ટાઈપનો માલ છે, પાતરીવાળો માલ છે. 3301 રૂપિયાનો જૂનો માલ છે આ. 4001 રૂપિયાનો ભાવ છે. 4001 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલનો 4001 રૂપિયામાં વેચાણું છે. 4001 રૂપિયાનો ભાવ. ક્વોલિટી સારી ક્વોલિટી, 4001 રૂપિયાનો ભાવ છે. 3751 રૂપિયાનો ભાવ છે આ માલનો. 3751 રૂપિયાનો ભાવ છે. તે ક્વોલિટી સારી છે મિત્રો. 3751 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટી સારી છે. 3800 રૂપિયાનો ભાવ છે. આ માલના 3800 રૂપિયાના ભાવ છે. આમાં કસ્તર કંઈક જોવા મળી જશે દાંડીવાળો. 3800 રૂપિયાનો ભાવ છે. 3800 રૂપિયામાં વેચાણું છે.
3676 રૂપિયાનો ભાવ છે. 3676 રૂપિયાનો ભાવ છે મિત્રો. આ માલનો 3676 રૂપિયામાં વેચાણું છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે થોડુંક બજારમાં ઢીલું જોવા મળી રહ્યું છે. 15થી 20 રૂપિયા બજાર ઢીલું કહી શકાય. અમુક અમુક માલમાં બજાર કાલ જેવું ટકેલું જોવા મળી રહ્યું છે. જનરલ બજાર 15થી 20 રૂપિયા બજાર આજે ઢીલું છે મિત્રો.